એકતા નગરમાં હનુમાનજીના મંદિરમાં બનેલો બનાવ. આ તમામ મંદિરની આરતીના ધતિંગ બંધ કરો, વિધર્મીની મંદિરમાં તોડફોડ, પોલીસ સાથે ઝપાઝપી કરી પોલીસ ચોકીમાં કાચનો ભૂક્કો બોલાવ્યો. આજવા રોડ એકતાનગર નજીક મરાઠી મહોલ્લામાં આવેલા હનુમાનજીના મંદિરમાં ગઈકાલે મંગળવારે સાંજે આરતીના સમયે એક વિધર્મીએ તોડફોડ કરી મૂકતા તંગદિલી વ્યાપી. આ તમામ તમારા રોજના મંદિરની આરતીના ધતિંગ બંધ કરો તેવી બૂમો પાડીને મંદિરમાં ધસી આવેલા વિધર્મીએ ચાલુ આરતીમાં પૂજાપાનો સામાન વેરવિખેર કરીને સ્પીકર અને એમ્પ્લીફાયરની તોડફોડ કરી મૂકી હતી. પોલીસ કંટ્રોલ રૂમની વર્ધાના આધારે એકતાનગર પોલીસ ચોકીમાં લઈ જવાયેલા શખ્સે પોલીસ સાથે પણ ઝપાઝપી કરીને ચોકીમાં ટેબલની તોડફોડ કરીને કાચનો ભૂક્કો બોલાવી નાખ્યો હતો. આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરાઈ છે. શહેરના આજવા રોડ એકતાનગર પાસેના મરાઠી મોહલ્લામાં મંગળવારે સાંજે 7:30 વાગ્યા ઘટના સર્જાઈ. મરાઠી મોહલ્લામાં રહેતા અક્ષય હરીશ સરાણીયા સંધ્યાકાળના સમયે મોહલ્લામાં આવેલ હનુમાનજીના મંદિરમાં નિત્યક્રમ મુજબ આરતી કરી રહ્યો હતો. ગણપતિ ચોક ખાતે રહેતો ઇરફાન મોહમ્મદ શેખ નામનો આધેડ દોડીને મંદિરે આવ્યો અને આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગ બંધ કરો તેવા બૂમ બરાડા પાડીને ચાલુ આરતી વખતે પૂજાપાનો સામાન વેરવિખેર કર્યો હતો. સ્પીકર તેમજ એમ્પ્લીફાયરની તોડફોડ કરી મૂકી હતી અને બનાવથી ઉત્તેજના વ્યાપી. સ્થાનિકો તરફથી 100 નંબર ઉપર જાણ કરવામાં આવી હતી અને બાપોદ પોલીસના હેડ કોન્સ્ટેબલ અર્જુનસિંહ સ્થળ સ્ટાફ સાથે સ્થળ ઉપર દોડી ગયા હતા, જ્યાંથી ઇરફાન મોહમ્મદ શેખને પકડીને નજીકમાં એકતા નગર પોલીસ ચોકી લઈ ગયા હતા. ઇરફાને પોલીસ સાથે પણ ઝપાઝપી કરી પોલીસ ચોકીમાં ટેબલની પણ તોડફોડ કરી મૂકી હતી. ટેબલ ઉપર મૂકેલા કાચનો ભૂક્કો બોલાવી દીધો હતો. વધારાની પોલીસ બોલાવીને આરોપીને કંટ્રોલમાં લેવાયો હતો, જેની ધરપકડ કરીને બે જુદા જુદા ગુના નોંધાયા.